હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, દાળ ખાતી સમયે કેવા કેવા ફાયદાઓ થાય છે, ઉપરાંત દાળ ખાતી સમયે કઈ કઈ કાળજી રાખવી જોઈએ તેના વિશેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોમાં હું તમને આપવાનો છું. મિત્રો, એવું માનવામાં આવે છે કે નોન વેજીટેરિયન ખોરાક છે તે પ્રોટીનનો મુખ્ય સોર્સ છે, પણ તે પ્રોટીનનો સોર્સ તો છે જ, પણ તે ખોરાક લેવાની સાથે સાથે આપણને ઘણા બધા ગંભીર નુકસાન પણ થાય છે, કારણ કે તે કોલેસ્ટ્રોલથી ભરપૂર હોય છે. માટે તેનું સેવન બને તેટલું ટાળવું જોઈએ, ન જ કરવું જોઈએ. તો તેના અથવામાં પ્રોટીન કેમાંથી મળશે? તો પ્રોટીનનો મુખ્ય અને સારામાં સારો સોર્સ છે તે છે બધી દાળો. હવે આ દાળને ખાવા સમયે કેવી કાળજી રાખવી એ જણાવીશ અને તેના ફાયદાઓ પણ જણાવવાનો છું આ વિડીયોમાં. તો ચાલો, બીજી વાત ન કરતા શરૂ કરીએ સીધો આજનો વીડિયો. મિત્રો, દાળ છે ને તેને પ્રોટીનનો મુખ્ય સોર્સ માનવામાં આવ્યો છે, કારણ પ્રોટીન ઉપરાંત તેમાં ફાઇબર છે, વિટામિન્સ છે, મિનરલ પણ ભરપૂર માત્રામાં રહેલા હોય છે. હવે દાળને ખાતી સમયે કઈ કાળજી રાખવી જોઈએ ને એ સૌથી પહેલાં જણાવી દઉં. મિત્રો, તમે જ્યારે દાળને ખાવ છો ત્યારે તેને ઓછામાં ઓછી દાળને 4થી 5 કલાક પહેલાં પલાળી દેવી જોઈએ, કારણ કે તેમાં અમુક રસાયણો, કેમિકલોનો ઉપયોગ થયો હોય છે, જે તેને પલાળી દેવાથી તેમાંથી નીકળી જાય છે અને 4-5 કલાક પછી જોશો એ પાણી એકદમ ખરાબ થઈ ગયું હશે, એકદમ ધૂંધળા રંગનું બની ગયું હશે. એ પાણીને દૂર કરી અને પછી જ દાળનું સેવન કરવું જોઈએ. સાથે સાથે દાળને અન્ય કોઈ વસ્તુ સાથે ખાવાથી તેમાં રહેલું પ્રોટીન છે તે પચવામાં ખૂબ જ વધારે ફાયદો થાય છે. જેમ કે દાળને ભાત સાથે તમે લેશો તો ખૂબ જ વધારે ફાયદો થશે. ઉપરાંત આગળ ચર્ચા કરવા જઈએ મિત્રો, તો જુદી જુદી દાળ લેશો તો તેનાથી ફાયદો એ થશે કે તમારા શરીરને જુદા જુદા પ્રકારના એમિનો એસિડ છે, જુદા જુદા પ્રકારના પ્રોટીન છે તે તમારા શરીરને પૂરતી માત્રામાં મળી રહેશે અને પ્રોટીનની ઉણપ તમારા શરીરમાં નહીં સર્જાય. ઉપરાંત દાળના સેવનથી કોલેસ્ટ્રોલ ઓછું થાય છે, ખરાબ કોલેસ્ટ્રોલ નિયંત્રણમાં આવે છે અને તેના પરિણામ સ્વરૂપે આપણું હાર્ટ એટલે કે આપણું હૃદય છે તે મજબૂત રહે છે. સાથે સાથે લિપિડ જે હોય છે તેને પણ નિયંત્રણમાં રાખવાનું દાળ ખૂબ સારી રીતે કાર્ય કરે છે. દાળ છે તે આપણા હૃદયને પણ મજબૂત બનાવવાનું કાર્ય કરે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે પણ દાળ ખૂબ જ ફાયદાકારક છે. ઉપરાંત અસ્થમા, બ્રોન્કાઇટિસ જેવી સમસ્યાઓ છે તેને દૂર કરવાનું કાર્ય દાળ ખૂબ સારી રીતે કરે છે. તેની સાથે સાથે ચર્ચા કરવા જઈએ ને મિત્રો, તો દાળ છે તે આપણા સ્નાયુઓની મજબૂતાઈ માટે પણ ખૂબ જ વધારે ફાયદાકારક છે. આશા રાખું છું આપને મારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો વીડિયો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર.